વરસાદ અને વડાપ્રધાનના આગમનને ધ્યાનમાં રાખીને પાલિકામાં બેઠક યોજાઈ છે. વડોદરા શહેરમાં વરસાદની આગાહીના પગલે અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વડોદરા મુલાકાતે આવનાર હોય તેને ધ્યાનમાં રાખી તંત્ર દોડતું થયું છે અને મ્યુનિસિપલ કમિશનર દ્વારા અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. ખાસ કરીને પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યા બાદ દેશના વડાપ્રધાન પહેલી વખત વડોદરા આવતા હોય ત્યારે તેમને આવકારવા વડોદરાના નાગરિકો અને તંત્ર ઉત્સાહિત જોવા મળી રહ્યું છે અને તમામ અધિકારીઓ સાથે મ્યુનિસિપલ કમિશનરે બેઠક યોજી હતી. તમામ રૂપરેખા તૈયાર કરી અધિકારીઓને સૂચના આપવામાં આવી છે. આ સાથે થોડા દિવસમાં વરસાદની આગાહી હોય અને આવનાર ચોમાસાને ધ્યાનમાં રાખી મ્યુનિસિપલ કમિશનર દ્વારા તંત્રને સજાગ રહેવા માટે જણાવવામાં આવ્યું છે અને ખાસ પ્રાયોરિટીને ધ્યાનમાં રાખી અત્યારે રોડ, રસ્તા, પાણી અને ગટર મુદ્દે ખાસ ધ્યાન આપવામાં આવી રહ્યું છે.
એટલે આજે સાંજે મહત્વનું બેઠક અ, અમે લીધા હતા. બેસિકલી પ્રી મોન્સૂન એક્ટિવિટી આપણે મે ત્રીસ તારીખ અને જૂન દસ તારીખની વચ્ચે કરવાની અમે પ્લાનિંગ કરી હતી, પણ આવનારા બે દિવસ અ, કદાચ અ, વરસાદની આગાહી છે. આજે રાજ્ય સરકારે પણ આ બાબતમાં અ, ગંભીરતાથી મિટિંગ લીધી હતી. એને ધ્યાને લેતા આવનારા દિવસમાં વરસાદની એક્સપેક્ટેશન છે, એટલે પ્રી મોન્સૂન એક્ટિવિટી સાથે આપણે ક્યુઆરટી ટીમ્સ પણ બનાવવાનું નક્કી કર્યું છે. અ, મોટા મોટા રોડ્સ આખા સિટીની અંદર જે પણ ઇશ્યુઝ છે ત્યાં અમે ક્યુઆરટી ટીમ્સ બનાવીશું, અ, જેથી કરીને ત્યારના આસિસ્ટન્ટ એન્જિનિયર યા જેઈ યા ડીઈ લેવલના અધિકારીના નેતૃત્વમાં આ આખા રોડમાં એક ટીમ બનાવવામાં આવશે, જેમાં એમનું એન્જિનિયરિંગ ટીમ રહેશે, સાથે જ મેકેનિકલના જે જેસીબીઝ અથવા માઇન્સ મશીન્સ, ક્લિયરિંગ મશીન્સ રહેશે, એક એન્ક્રોચમેન્ટ રિમૂવલનું ટીમ રહેશે અને સાથે સાથ ગાર્ડનની ટીમ, જે ટ્રીમિંગ ટ્રીઝ અને ઝાડને કાપવાનું અને ક્લીન કરવાનું બધું ટીમ રહેશે અને ફાયરના ટીમ, સૌથી પહેલાં ફ્રન્ટ લેડ બાય ફાયરના ટીમ રહેશે, જેથી કરીને વરસાદીના માહોલમાં અદરવાઇઝ કંઈ ઝાડ પડી જાય, પવનના કારણે કંઈ પડી જાય અને તાત્કાલિક ધોરણે વહેલા તકે નિકાલ કરે, જેથી કરીને પબ્લિકનું અસુવિધા ના થાય એ બાબતનું ક્યુઆર ટીમ ફોર્મેશન કરવા માટે એમણે સૂચના આપી છે. સાથે સાથ વરસાદી ખાસ અ, બધું અ, નાલાઓ બધું ક્લીન કરવા માટે આપણે ડેડિકેટેડ એક્ઝિક્યુટિવ એન્જિનિયર લેવલના અધિકારીની નિમણૂક કરી છે, એમની પણ રિવ્યૂ કરવામાં આવી છે. અ, અત્યારે નારી શક્તિનું બહુ અ, એ કરી રહ્યા છે, એટલે એક ફિમેલ ઓફિસરને ચાર્જ આપી છે, જે આ વરસાદી નાલાઓ અને આ આ વખતનું જે પુલ ના થાય એ બાબતનું નાલાઓ બધું ક્લીન કરવાની જવાબદારી આપી છે. આપને પણ રિક્વેસ્ટ કરીશ કે કંઈ ધ્યાન આપને આવે, આપને જણાવજો, જેથી કરીને વ- વહેલા તકે એનો નિકાલ થઈ શકે. પછી વરસાદી ગટર અ, જે નિકાલ કરવા માટે ડેડિકેટેડ ઓફિસરની ઓર્ડર કરી છે અને રોડની અંદર જે પ્લાસ્ટિકની ઢાંકણાઓની અંદર કવર કર્યું છે એને કાઢીને જેથી કરીને પાણી ઉતરે એ બાબતમાં પણ એક ડેડિકેટેડ ઓફિસરનું કામ સોંપ્યું છે. અને આ સિવાય અ, જે લેક્સનું ડ્રેજિંગ ચાલી રહ્યા છે કેચ the rain project અંતર્ગત, એ પણ ત્યાં પણ કોઈ જગ્યામાં પાણી ચોકઅપ થઈ ગયું હોય એના પણ વહેલા તકે નિકાલ કરવા માટે અમને સૂચના આપી છે. ખાસ કરીને વરસાદી ખાસમાં કામ કરતા લોકો સેફ્ટી ઇક્વિપમેન્ટ પહેરીને કામ કરે એના માટે પણ સૂચના આપવામાં આવી છે. ગ્લવ્સ પહેરે, ટેગ્સ પહેરે અને અ, નીચે ઉતરીને પણ કામ કરતા હોય. જે રીતનું સમા બ્રિજની નીચે અમે હાઇડ્રા મશીનથી બધું કાઢ્યા હતા, ત્યાં પણ અમે સ્ટાફને રિક્વેસ્ટ કરી છે કે કોઈ પણ ચોક પોઈન્ટ હોય એના ઉપર કાળજી રાખવાનું કીધું છે. અ, બીજું, ડ્રેનેજ ડિપાર્ટમેન્ટ અને રોડ ડિપાર્ટમેન્ટ વચ્ચે સંકલન રાખીને કામ કરવા માટે પણ અમને વિનંતી કરી છે. અ, અમુક વસ્તુ એવું થઈ છે કે રોડ બની જાય પછી ડ્રેનેજ ડિપાર્ટમેન્ટ કદાચ લાઇન્સ નાખવામાં, રિપેર કરવા માટે એ- એ ખોદતા હોય છે. એ સંકલનથી કામ કરવા માટે એમને સૂચના આપી છે. આવનારા દિવસોમાં ગ્રાઉન્ડ પેનિટ્રેટિંગ રેડાર અને વિડીયો ટનલિંગ ટેકનોલોજી વહેલા તકે લાવીશું, જેથી કરીને અમુક જગ્યામાં ટ્રાયલના નામે કે ખોદવું ના પડે અને અમુક જગ્યાઓમાં રોડ્સની વચ્ચે ખોદીને છોડવામાં ના પડે. એક બે આપણે ધ્યાનમાં આવી છે એટલે ત્યારના એન્જિનિયર અને એજન્સીને નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે કે આવું પબ્લિક માટે અસુવિધાનું કામ ના થાય અને રોડ પણ બગડે નહીં. એટલે જીપીઆર અને ઇમેજિંગ ટેકનોલોજીથી જ પહેલાં ચેક કરીશું કે ચોક પોઈન્ટ છે, લીકેજ છે. પાણીના લાઈન હોય તો લીકેજ માટે અને ડ્રેનેજ લાઇનમાં ચોક પોઈન્ટ હોય એ ચેક કરવાનું વહેલા તકે અમે કરવાનો પ્રયત્ન કરીશું. અ, એટલે ડ્રેનેજ માટે ઇમ્પોર્ટન્ટ છે. ત્રીજું, વોટર સપ્લાયઝમાં કોઈ પણ સ્ટ્રેસ ના આવે. અત્યારે અ, ચોમાસા તરફ અમે જઈ રહ્યા છે, અ, એટલે પાણીનું અત્યારે આ ડિમાન્ડ અને બુસ્ટર્સ બધું ચાલી રહ્યા છે. હું પહેલાં પણ કીધું અ, અને જનરલ બોડીમાં પણ કીધું છે કે બાય ડિસેમ્બર જાન્યુઆરી અમે લગભગ એકસો પચાસ એમએલડી પ્લસ અમે પોન્ટૂન્સનું કામ એક્ટિવ કરાવી દઈશું. નિમેટા ટુ ડબ્લ્યુટીપી પણ કાર્યરત થશે, જેથી કરીને વધારાનું પાણી, રો વોટર જે થાય એ ટ્રીટેડ કરીને ઈસ્ટ ઝોન અને લિટલ બીટ ઓફ સાઉથ ઝોનની જે પાણીનું સમસ્યા છે એ પૂરું કરવા માટે પ્રયત્ન કરીશું. એટલે પાણી, ડ્રેનેજ અને રોડ્સની ડિસ્કશન થઈ. અ, સાથે સાથે રોડ્સમાં અંદર પણ જે અઢાર metre roads, thirty six metre roads wide થાય છે, એમાં પણ સારી રીતે અ, કામ થાય એ બાબતમાં પણ ચર્ચા થઈ હતી. અને લાસ્ટમાં સ્વચ્છતા ઉપર ભાર મૂકવાનું પણ વાત થઈ હતી. અત્યારે અમે સવારે અ, છ થી સાતની વચ્ચે એટેન્ડન્સનું પણ કીધું છે. સ્વચ્છતા ઉપર ફોકસ કરવાનું બે એક્ઝિક્યુટિવ એન્જિનિયરના અધિકારીઓને પણ કામગીરી સોંપ્યું છે. ઝોન વાઇઝ અધિકારીઓ છે, એસઆઈ, એસએસઆઈ, સુપરવાઇઝર્સને એક્ટિવ થવા માટે પણ કીધું છે, જેથી કરીને સ્વચ્છતા કાયમી ધોરણે અ, એક બે દિવસ માટે નહીં પણ કાયમી ધોરણે એક સિસ્ટમ બની જાય એ કરી રહ્યા છે. આવનારા દિવસોમાં જે અટેન્ડન્સની ઇશ્યુઝ છે, IT based attendance, એને પણ થોડું ફોકસ કરીશું. પણ ફોકસ IT attendance નથી, ફોકસ સ્વચ્છતા છે. લોકોથી કામ લેવાનું અને સિટીને સાફ રાખવાનું, આ ઉપર પ્રાયોરિટીમાં કામગીરી કરવાનું છે. એટલે ડ્રેનેજ, વોટર, સ્વચ્છતા અને રોડ્સ એ પ્રાયોરિટી રહેશે અને મ્યુનિસિપલ સર્વિસને પણ સારી રીતે આપવા માટે આવનારા દિવસોમાં IT ઇન્ટરવેન્શનથી અમે કામગીરી કરવાનો પ્રયત્ન કર્યો. અ, સાથે સાથ અ, માનનીય વડાપ્રધાન શ્રી અહીંયા પધારવાના છે, એટલે એઝ અ મ્યુનિસિપલ બોડી જે રોડ રસ્તાનું બેરિકેડિંગનું બધું કામગીરી અત્યારે હાથ ધરે છે, એટલે એક સેફ પેસેજ જે મ્યુનિસિપલ સર્વિસના ધોરણે પણ માનનીય વડાપ્રધાન શ્રી વીવીઆઈપી પધારતા હોય, જે પણ એસોસિએટેડ વર્ક છે એના માટે તંત્ર તરફથી જે પણ પગલાઓ લેવાના થાય એ લઈને અમે એમની સેફ રૂટ માટે કામગીરી કરી રહ્યા છીએ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.